ભાજપમાં જોડાયા. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે કેસરીયો ખેસ ધારણ કર્યો. તો કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ સોમાભાઈ પટેલના કેસરિયા. મેં ભાજપ અને જનસંઘમાં 45 વર્ષ કામ કર્યું છે તેમ સોમાભાઈ પટેલે કહ્યું. તો હું મારા ઘરમાં આજે પાછો આવું છું. અમે જેના માટે લડતા હતા તે મુદ્દા પીએમ મોદીએ પૂર્ણ કર્યા છે તેમ સોમાભાઈ પટેલે કહ્યું.
કે હું ભાજપ અને જનસંઘમાં 45 વર્ષ કામ કર્યું છે, એટલે હું મારા ઘરમાં આજે પાછો આવું છું. અને એક જ કારણ કે જે માટે અમે લડતા હતા એ મોદી સાહેબે બધા મુદ્દા પૂર્ણ કર્યા. અમે માથે ઈંટો લઈને ફરતા હતા કે અયોધ્યાના ધામમાં ઈંટ અમારા ગામની, આજે અયોધ્યામાં મંદિર થઈ ગયું, એની પ્રતિષ્ઠા થઈ ગઈ, 370 હટાવી દીધી. જેના માટે અમે વર્ષો સુધી લડ્યા છીએ, એક કામ પૂરું કર્યું છે મોદી સાહેબે, અને એ આશયથી હું ફરી પાછો ભાજપમાં પ્રવેશ કરું છું.